જવાહર મેદાન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે દિવ્યાંગોને સાધન સહાય વિતરણ કરાઈ. સામાજિક અધિકારતા શિબિર, ભારત સરકારની એડીપી યોજના તેમજ જેટકો અને પીજીવીસીએલ સીએસઆર કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી જીતુભાઈ વાઘાણી, મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, મંત્રી કૌશિકભાઈ વેકરિયા, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિવ્યાંગોને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ કૃષ્ણાબેન અરવિંદભાઈ તેમના વરદ હસ્તે અર્પણ કરશે. ત્યારબાદ આ બીટી શ્રવણ યંત્રની કીટ અર્પણ થશે. ત્યારબાદ વૈશાલીબેન માયાભાઈ ભમ્મર, અહીંયા આગળ ટ્રાયસિકલ અર્પણ થશે. કુંભારવાડા, ભાવનગર ખાતે જેઓ નિવાસ કરે છે. આ અર્પણ વિધિમાં સહભાગી થશો. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈશું. હવે પછીના ક્રમે દસ લાભાર્થીઓ એક સાથે આવશે. હિતાંશીબા સત્યદેવસિંહ સરવૈયા, વિશાલભાઈ રાઠોડ, બારિયા અંકિતા, પૂર્વાબેન લાલજીભાઈ સોલંકી અને ખુશીબેન પ્રશાંતભાઈ ત્રિવેદી. તેમની સાધન સહાય છે એ આપવામાં આવશે. ફરીથી એકવાર આજના અવસરે માન્ય મુખ્યમંત્રી શ્રી તથા મહાનુભાવને વિનંતી કરીએ. દોસ્તો, આપણી તાલીઓ સતત ગુંજતી રહે તેવી વિનંતી કરું છું. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ સાથે આપણને સૌને સડક સુરક્ષા માટેનો પણ એક સંદેશ આપ્યો છે. હવે આજના અવસરે પ્રાપ્ત થઈ રહી છે. જોરદાર તાલીઓ સાથે ફરીથી એકવાર તમામ સહાયને આપણે સૌ વધાવી લઈશું. ત્યારબાદ ભાવનાબેન રમેશભાઈ રાઠોડ, નારી રોડ, કુંભારવાડા ખાતે જેઓ આ વિવિધ પ્રકારની સાધન સહાય પ્રાપ્ત થઈ રહી છે અને આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી તથા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયા સાહેબ, તેમણે ખૂબ જહેમત ઉઠાવી છે. જોરદાર તાલીઓ સાથે માનનીય બેનશ્રીના આ સાર્થક પ્રયાસોને આપણે સૌ વધાવી લઈએ અને હવે
પરથી પ્રજાવત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી આજે ભાવનગરમાં યોજાયેલો સાધન સહાય વિતરણ કાર્યક્રમ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પ્રજા કલ્યાણ માટેની સમર્પિત ભાવનાની વિરાસતને ઉજાગર કરતો માનવતાનો ઉત્સવ છે.
ગઈકાલે પંદરમી જાન્યુઆરીએ આપણી વાસી ઉત્તરાયણ મનાવીએ છીએ. પંદર જાન્યુઆરી ભાવનગર અને દેશના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ તરીકે ઉલ્લેખાય છે. ઓગણીસો અડતાલીસમાં પંદરમી જાન્યુઆરીના દિવસે કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર પટેલની ઉપસ્થિતિમાં ભાવનગર રાજ્યનું વિલીનીકરણ એક અને અખંડ ભારતમાં કરવાની ઐતિહાસિક પહેલ કરી હતી. મારી પ્રજાનું કલ્યાણ થાવ એવો તેમનો ધ્યેય મંત્ર દેશભક્તિ અને જનકલ્યાણનું જીવંત પ્રતીક છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એ જ પ્રજા કલ્યાણના મંત્રને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના સર્વગ્રાહી કલ્યાણ અને વિકાસથી આજે સાકાર કર્યો છે. આદરણીય શ્રી મોદી સાહેબના શાસનમાં માનવીય સંવેદના સાથે ગરીબ, વંચિત, પીડિત, દિવ્યાંગ દરેકના કલ્યાણ માટેની યોજનાઓ આપી છે. વડાપ્રધાનશ્રીએ લોકોની વિચારધારા પણ બદલી છે અને દિવ્ય ક્ષમતા ધરાવતા દિવ્યાંગ તરીકેની આગવી ઓળખ વિકલાંગજનોને પણ આપી છે. મનને લાભ પહોંચે તેવો આગ્રહ રાખે છે. આ નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કાર્યક્રમ એ દિશામાં એક નક્કર કદમ છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આજે એક જ દિવસમાં એક સાથે એક હજાર સત્તર દિવ્યાંગજનોને એક પોઈન્ટ સોળ કરોડના સાધન સહાય અર્પણ થવાના છે. રાજ્ય સરકાર પણ દિવ્ય કલ્યાણની પ્રતિબદ્ધતા સાથે આ કાર્યક્રમમાં સહભાગી થઈ છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર અહીં ચરિતાર્થ થયો છે. રાજ્યની બે હજાર બે જાહેર કંપનીઓ જેટકો અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પણ સીએસઆર અન્વયે આ સાધન સહાય વિતરણના યોગદાન આપી રહી છે.